Praise Lord. હું Stanley Macwan, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. રોજે રોજ 4 અધ્યાયમાંથી 10 સવાલ પૂછવામાં આવે છે અને તમારે 10 સવાલનો જવાબ આપવાનો છે. 4 ઓપ્શન હોય છે અને આ ફક્ત એટલા માટે છે કે તમે આગળ વધો, બાઇબલ વાંચી શકો એના માટે. સાથે સાથે આ એક સ્પર્ધા પણ છે અને એટલે હંમેશા બધાથી પહેલાં અને આગળ રહેવાનો પણ પ્રયત્ન કરો. ખાલી ખાલી ભાગ લેવાથી કોઈ ફાયદો નથી, પરંતુ આપણે ઈશ્વરમાં પૂરા દ્રઢતાથી આપણે આગળ વધીએ એ જરૂરી છે. આજે છે 29 જુલાઈ અને આજના જે પ્રશ્નો છે અને તેના જવાબ છે અને તેની સમજૂતી છે એ તમારે આગળ રજૂ કરું છું. પહેલો પ્રશ્ન છે, પ્રભુ તું તસદી ન લે, કેમ કે તું મારા છાપરા તળે આવે એવો હું શું નથી? અને એનો જવાબ છે યોગ્ય. એક સુબેદાર હતો અને એનો નોકર બીમાર પડેલો હતો અને એ નોકર માટે એ પ્રભુ ઈસુ પાસે લોકોને મોકલે છે કે જાઓને કહે છે કે ઈસુને કોને કે મારો નોકર બહુ બીમાર છે તો એને સાજો કરે. તો પેલા લોકો જઈને પ્રભુ ઈસુને વાત કરે છે. પ્રભુ ઈસુ કે ચલો એના ઘરે જઈએ. તો આ માણસને ખબર પડે છે કે પ્રભુ ઈસુ તો મારા ઘરે આવી રહ્યા છે. તો ફરી પાછા લોકોને મોકલે છે અને કહે છે કે ના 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 પ્રભુ, તમે અહીં મારા ઘરે ના આવતા, કે છે હું તો એટલો બધો યોગ્ય નથી, કે છે ના મારું છાપરું યોગ્ય છે, ના હું યોગ્ય છું, હું યોગ્ય હોત તો હું તમારી પાસે ના આવત, પરંતુ હું છે ને સુબેદાર છું, કે છે એટલે મારા હાથ નીચે બહુ બધા સિપાહીઓ છે અને હું એકને કહું છું ને ચલ જા, એટલે પેલો જાય છે, હું કહું છું આય, આવે છે. અને પ્રભુ તને પણ કહે છે એવો અધિકાર છે, તું બીમારોને આજ્ઞા કરે છે એટલે બીમારો ભાગી જાય છે, બસ ખાલી ત્યાંથી શબ્દો બોલ અને મારો ચાકર સાજો થશે. અને પ્રભુ શું બહુ ખુશ થઈ ગયા કે આટલો બધો વિશ્વાસ, આવો વિશ્વાસ તો મેં ઇઝરાયલમાં પણ જોયો નથી. તો બહુ અદ્ભુત વિશ્વાસ એણે કરેલો હતો. આજે ખ્રિસ્તીઓ દવાખાનામાં જાય છે, પરંતુ ખરેખર બીમારીઓને ધમકાવવાની જરૂર છે, બીમારીઓ ભાગી જશે. બીજો પ્રશ્ન છે, આટલો બધો વિશ્વાસ ક્યાં મારા જોવામાં આવ્યો નથી? આ એ જ સુબેદારની વાત છે અને એનો જવાબ છે ઇઝરાયલમાં. કારણ કે ઇઝરાયલના લોકો એટલે પ્રભુ ઈસુના લોકો, એમના ખાસ લોકો, પરંતુ છતાં એ લોકોને પ્રભુ ઈસુ પર જે વિશ્વાસ હોવો જોઈએ વિશ્વાસ નહોતો. અને આ સુબેદાર બહારથી આવેલો હતો, એને પ્રભુ ઈસુ પર વિશ્વાસ, અન્ય જાતિનો. તો કેવું કહેવાય કે પોતાના લોકોમાં વિશ્વાસ નહીં અને બીજા લોકોમાં વિશ્વાસ. આજે ખ્રિસ્તીઓ કરતાં અન્ય જાતિના લોકો વધારે વિશ્વાસ કરે તો કેટલું શરમજનક કહેવાય. આપણે પૂરો વિશ્વાસ કરતા શીખીએ. ત્રીજો સવાલ છે, કોણ પોતાના સર્વ છોકરાથી યથાર્થ મનાય છે? અને એનો જવાબ છે જ્ઞાન.
જ્ઞાન પોતાના સર્વ છોકરાથી યથાર્થ મનાય છે. પરંતુ આ જે જ્ઞાન શબ્દ છે ને એ ખરેખર પ્રભુ ઈસુ માટે વાપરેલો શબ્દ છે. જ્ઞાન એટલે બીજું કોઈ નહીં પરંતુ પ્રભુ ઈસુ, એવું નીતિવચનના પુસ્તકમાં પણ લખવામાં આવેલું છે. પછી ચોથો પ્રશ્ન છે, જે ફરોશીના ઘરમાં ઈસુ જમવા બેઠા તે ફરોશીનું નામ શું? અને એ ફરોશીનું નામ હતું સિમોન. અને એમની જ છોકરી હતી મરિયમ, કે જેમણે જટામાસીનું અત્તર એમની પર નાખેલું હતું. પ્રભુ ઈસુને જમવા બોલાવે છે ખરો એક, પરંતુ પ્રભુ ઈસુ પર કોઈ પ્રેમ નહોતો. એ તો પ્રભુ ઈસુની ખોટી વાતો કરે છે. અને પછી લખેલું છે, અરે પાંચમો પ્રશ્ન છે, કોણ થોડો પ્રેમ રાખે છે? અને એનો જવાબ છે જેને થોડું માફ થયું છે તે. હવે મરિયમ નામની જે સ્ત્રી હતી જે બહુ પાપી હતી અને એને જ્યારે પાપ માફ થાય છે ત્યારે પ્રભુ ઈસુ બહુ પ્રેમ કરે છે. તમને જેટલું માફ થયું ને એટલું તમે પ્રેમ કરી શકો. એટલે જો તમને તમારા પાપોનો અહેસાસ હોય ને કે મારા પાપ બહુ ભૂંડા હતા, તો તમે પ્રભુ ઈસુને પ્રેમ કરી શકો. બાકી તમને એવું લાગે ને એમાં શું, મેં એકલા પાપ કર્યું, બીજા નહીં પાપ કર્યું, તો તમે કદી પણ ઈશ્વરને પ્રેમ નહીં કરી શકો. અને માટે તમે લોકો ઈશ્વરને પ્રેમ કરી શકો માટે પોતે પાપી છે એવું ધારો. કારણ કે પાઉલ પ્રેરિત એવું કહે છે કે પ્રભુ ઈસુએ પાપીઓના માટે જીવ આપ્યો અને એવા પાપીઓમાં હું મુખ્ય છું. જો એ મુખ્ય પોતાને સમજતા હતા ત્યારે એ કેટલા બધા આગળ વધી શક્યા અને પ્રભુ ઈસુને કેટલો બધો પ્રેમ કરી શક્યા. પછી છઠ્ઠો સવાલ છે, તમે કેવી રીતે સાંભળો છો તે વિશે શું રહો? અને છે એનો જવાબ સાવધાન. તમે કેવી રીતે સાંભળો છો? તમે જ્યારે વચન સાંભળો ત્યારે કેવી રીતે સાંભળો છો? અને પાસ્ટર કહે જો તમે પાપ કરશો તો તમે તમારા પાપમાં મરશો. અને તમે સાંભળીને વિચારો છો, હા, આ પેલી મારી બાજુવાળી છે ને, પેલો મારો બાજુવાળો છે ને, આ તો એના માટે જ વચન છે. આ પેલી પહેલા નંબરના બાકડા પર બેઠી છે ને એના માટે જ છે. તમે કઈ રીતે સાંભળો છો? દરેક વચન એ રીતે સાંભળો કે મારા માટે છે. પણ ખોટી રીતે વચન સાંભળો તો એનો કોઈ ફાયદો નથી. પછીનો સવાલ છે સાતમો, જેની પાસે નથી તેની પાસેથી તેના શું પ્રમાણેનું છે તે પણ લઈ લેવાશે. અને એનો જવાબ છે ધારવા પ્રમાણે તેનું જે છે તે. એને એવું લાગે છે કે આ બધું મારું છે, આપણું આ દુનિયામાં કશું જ નથી. તમે જે કંઈ કમાયા છો ઈશ્વરે તમને બુદ્ધિ આપી માટે, તમને શક્તિ આપી માટે જે કંઈ છે ને ખાલી પ્રભુનું છે, તમારું પોતાનું કશું નથી, એ સમજવાની જરૂર છે. આઠમો સવાલ છે, જેઓ દેવની વાત સાંભળે છે તથા પાળે છે તેઓ મારા શું છે? અને એનો જવાબ છે મારી મા તથા મારા ભાઈઓ. કારણ કે પ્રભુ ઈસુ એકવાર કોઈ જગ્યા પર ઉપદેશ કરતા હતા અને ઘર હતું, ભીડ બહુ હતી અને એમના મા બાપ એટલે કે મરિયમ યુસુફ આવ્યા, બીજા ભાઈઓ બહેનો પણ આવ્યા મળવા માટે, પણ જગ્યા જ નથી તો જાય શું? એટલે કોઈને કહેવડાયું, મતલબ સિફારસ લગાવી, ઈસુને કહો એના મા બાપ, એના ભાઈઓ અને એની બહેનો મળવા આવ્યા છે.
એટલે કોઈને આગળ ચિઠ્ઠી જાય અને ખબર કે આટલો મોટો માણસ મારી બહાર રાહ જોવે છે, કે મારો સગો મારી રાહ જોવે છે, મારી ઓળખાણવાળા રાહ જોવે છે, તો કેવાને બોલાય, એને અંદર આવો તો એને અંદર આવો. તો પ્રભુ કોઈ સિફારસ ના કામ લાગવા દીધી. પ્રભુએ ચોખ્ખું કહી દીધું, કોણ મારા ભાઈનું, કોણ મારી માગે છે, આ મારી વાતો સાંભળે છે ને પાળે છે. તમે ભલે ને મારી વાતો સાંભળતા ના હોય ને પાળતા ના હોય, પછી તમે ભલે ને મારા સગા મા બાપ કે ભાઈ બહેનો, હું મારો તમારી સાથે કોઈ સંબંધ નહીં. એટલે પ્રભુ શું સાથે સંબંધ ક્યારે? કે જ્યારે તમે એમની વાત સાંભળો બી છો અને પાળો બી છો. ખાલી સાંભળવાથી કોઈ ફાયદો થતો નથી. પછી નવમો પ્રશ્ન છે, એક માણસ જેને ભૂતો વળગ્યા હતા અને કબરોમાં રહેતો હતો તે ક્યાંનો હતો? અને એ હતો ગેરસાનીઓના દેશનો. આ ગેરસાનીઓનો દેશ એવો ભયંકર હતો કે જે ઇઝરાયલમાં હોવા છતાં ઇઝરાયલથી દૂર હતા. એ લોકો ઇઝરાયલને માનતા નહોતા, એ લોકો ભૂંડો પાડતા હતા, એ લોકો બીજા દેવ દેવતાને માનતા હતા અને ભૂંડો એમને ચઢાવતા હતા. આ અલગ પ્રજાતિ, ત્યાં કોઈ જઈ નહોતું શકતું, કોઈ સુવાર્તા નહોતું આપી શકતું. અને પ્રભુ શું ગયા અને ત્યાંના જ એક માણસને જેને ભૂતો વળગેલા હતા એને મુક્ત કર્યો અને એને કીધું, જા તારા જ ગામમાં જા અને ત્યાં જઈને તું સુવાર્તા પ્રકટ કર. પ્રભુ શું કેવું અદ્ભુત કામ કર્યું. જ્યાં કોઈ ના જઈ શકે ને ત્યાં આપણા પ્રભુ આરામથી પહોંચી શકે, તમારો ઉપયોગ કરવા માગે છે. એવી જગ્યા પર જ્યાં કોઈ નથી પહોંચ્યું, બસ તમે ઈશ્વરને પ્રાર્થના કરો અને જવા માટે તૈયાર થાવ તો ઈશ્વર ચોક્કસ તમારો ઉપયોગ એ કરશે. અને દસમો પ્રશ્ન હતો, બંધનો તોડી નાખીને કોણ તેને રાનમાં હાંકી જતું હતું? અને જવાબ છે તે ભૂત. આ ભૂત એટલે દુષ્ટ આત્માઓ, શેતાની આત્માઓ. એ લોકોની અંદર બહુ તાકાત હોય છે. સાંકળો તોડી નાખે, બીડો ભાંગી નાખે, ભલભલું કરે એ લોકો. પરંતુ પ્રભુ શું નામ આવે ને તે બધા લાચાર, પગે પડી જાય. ઓ પ્રભુ, અમને હુકમ ના કર દેશમાંથી જવાનો, ઓ પ્રભુ અમને માફ કરો, ઓ પ્રભુ અમને ભૂંડોમાં પેસા દો. તે પ્રભુ પ્રભુ કરવા લાગી જાય. અને માટે સૌથી મહાન જો કોઈ છે ને તો પ્રભુ, એનાથી બીવો, બીજા કોઈનાથી બીવાની જરૂર નથી. તો આવી રીતે રોજ પ્રશ્નો પૂછવામાં આવે છે. જો તમારી ઈચ્છા છે કે તમારા પ્રશ્નોમાં ભાગ લેવો છે, પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છે, તો મને તમારું નામ, એડ્રેસ અને સાથે સાથે એવું લખીને મોકલો કે મારે આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છે, તો હું તમારું નામ એડ કરી દઈશ અને આવતીકાલથી તમને પણ પ્રશ્નો મોકલવામાં આવશે. તો ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.